Hello family, very good morning, welcome back to my new vlog. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. श्री कृष्ण कहते हैं कि ज़रूरत से ज़्यादा उम्मीद, ज़रूरत से ज़्यादा लगाव, ज़रूरत से ज़्यादा बातचीत और ज़रूरत से ज़्यादा भरोसा हमेशा इंसान को अंत में ज़रूरत से ज़्यादा तकलीफ़ देता है। तो आप सभी को જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ. મોર્નિંગ આપણી બહુ મસ્ત થઈ ગઈ છે, એકદમ ફર્સ્ટ ક્લાસ, ટકાટક. ઓબ્વિયસલી પિયરમાં હોઈએ એટલે બધાની મોર્નિંગ બહુ મસ્ત જ થવાની છે. તો ચાલો જઈએ નીચે. મહેમાન તો હવે કોઈ નથી, આપણે ઘરના ઘરના જ સદસ્યો છીએ હવે. તો જઈએ નીચે, વન બાય વન બધાને મળીએ, નાસ્તો કરીએ અને આખા હોલ ડેની એન્જોય તમને બધાને કરાવતા જઈએ. ચાલો જઈએ કિચન તરફ. શું બને છે અત્યારે નાસ્તામાં? ઓહો, ભાખરી બળી ગયા.
કડકડી કરી ભાખરી તો મને કડકડી જ ભાવે.
कड़कड़ी भावे। यहाँ पे कड़कड़ी के बहाने मम्मी ने थोड़ी थोड़ी भाकरी जला दी है मेरी तरफ। तो विशाल बोल रहे थे कि भाई बाहर भले ही जल गए हो, अंदर से कूणी माखन जितनी होती है भाकरी हमारी। तो यहाँ पे अभी बन रही है सुबह सुबह हमारी गर्मा गर्म भाखरी। यहाँ पे चाय बन के रेडी हो चुकी है। મમ્મી, કાશરી છે કે નહીં?
હા, પડી છે હો.
કઈ કઈ છે?
આ ગુવારની છે અને પછી આ કોઠીંબાની છે, બે પડી છે.
હા, તો બે થોડી થોડી આપણે ફ્રાય કરી નાખીએ અત્યારે, બહુ મજા આવે ભાખરી યાર ગરમા ગરમ.
અને મેથિયા મરચા બનાવ્યા છે.
ઓકે, અને મમ્મી આપણે
તો આ મેથીના વાળા મરચા છે જો.
ઓકે, મેથિયા મરચાં આપણે બનીને રેડી થઈ ગયા છે. અને અત્યારે આપણે મેઇન તો સાબુદાણા બટેકા, સાબુદાણા ટમેટા, આ બંને વેફર પાડવાનું આજે ચાલુ કરવાનું છે ધીમું ધીમું.
હા હા, ચોખાની વેફરી ચાલુ કરવી છે, એટલે અત્યારે ચોખા ધોવા છે, હમણાં ધોઈને જો સુકવા.
હા, ચોખાની. હા, ધોઈને હું ને મમ્મી કરીએ ઈ કામ, એટલે કમ્પ્લીટલી બધું ડન થઈ જાય. કારણ કે તમને લોકોને બહારનું વેધર હું બતાવું તો જે આગાહી હતી ને મેઇન આજની જ હતી કે 4-5 તારીખે વરસાદની આગાહી છે, પણ એ રિલેટેડ કંઈ છે નહીં. તમે જોઈ શકો છો આકાશ એકદમ ઉઘાડું થઈ ગયું છે, ખુલ્લું મસ્ત. અને મોર્નિંગમાં અમારે સ્પેરો બેસી ગયા છે બે. તો અત્યારે પહેલાં નાસ્તો કરી લે, ઘરનું બધું કામ નિપટાવી દે, પછી આપણા જે Subscriber ો એટલે કે આપણા જે ફેમિલી મેમ્બર્સ છે એમના જે ઓર્ડર રિલેટેડની કામગીરી છે આપણે ધીમે ધીમે સ્ટાર્ટ કરીએ. और यहाँ पे अभी मॉर्निंग में हमारी काशरी हो रही है फ्राई, क्योंकि मेरे को बहुत ज़्यादा अच्छी लगती है और ये तड़तड़ाटी अभी उड़ता है, इसमें ध्यान रखना पड़ता है। <laughs> કાચરી ફૂટે કા મમ્મી?
હા હો.
અને અહીંયા મારી મોસ્ટ ફેવરિટ ગુવારની કાચરી, ગુવાર અને ભીંડાની અને ગુંદાની, આ ત્રણેય કાચરી મને બહુ ભાવે, કારણ કે એ પોચી એટલી થાય કા મમ્મી?
હા હો, આ બધી પોચી થાય અને લાગે સ્વાદમાં સરસ.
લાગે સરસ. तो किन किन लोगों को मेरी तरह सभी काशरियाँ पसंद है वो मेरे को खास कमेंट करना, और खास करके गुआर और भिंडी दो तो मेरे को सबसे ज़्यादा पसंद है। गुआर, भिंडी और गुंदा की काशरी बनती है। तो गुंदा तो इस पर बनाना रह गया है, लेकिन गुआर भिंडी मम्मी ने बनाई है। तो गुआर, भिंडी, गुंदा और कोठीमा की तो मेरे को अच्छी लगती है, लेकिन सबसे ज़्यादा ये तीन अच्छी लगती है। तो यहाँ पे कोठीमा की काशरी में हमें कुछ नहीं करना है, सिर्फ गुआर की काशरी में हल्का सा नमक, थोड़ा मिर्च और थोड़ा धनिया पाउडर, ये तीन डालकर हमें मिक्स कर लेना है। तो चलिए अभी मैं और मम्मी हो गए हैं एकदम मस्त रेडी। તો હાલો મમ્મી, હવે નાસ્તો કરી લઈએ.
હાલો હવે નાસ્તો કરવા બેસી જાય.
હું ને મમ્મી અત્યારે ફ્રી થઈ ગયા છીએ, બધું કામ બધું હજી તો બાકી છે જો કે, પણ
આ કામ બધું બાકી છે, દીવાબત્તી થઈ ગયા ને નાસ્તા પાણી કરવા બેસી જાય.
નાસ્તા પાણી કરી લઈએ. નાસ્તો બનીને રેડી થઈ ગયો છે અને પપ્પા તો છે નહીં, કારણ કે પપ્પાની તબિયત થોડી ખરાબ થઈ ગઈ છે.
હા,
એને ગઈકાલનું તાવ જેવું ભરાઈ ગયું છે અને આખું બોડી દુખે છે, માથું કાલ રાતે તો કેટલી આખી રાત જાગ્યા છે, માથું દુખે, પેટમાં દુખે, માથું દુખે, પેટમાં દુખે.
એટલે એ આરામમાં છે અત્યારે. હા, બહુ માથું દુખતું હતું પેલા. એને મૂળ ગેસ થઈ ગયું છે.
હા, એટલે એવું થઈ ગયું છે. તો રાત્રે તો સારું છે ને છોલે ભટુરે નથી ખાધા, તો છોલે ભટુરે રાતની જ તબિયત ખરાબ થઈ ગઈ છે.
હા, એને રાતે તો જમ્યાય નથી બિચારા. હા
એવું લાગે તો જો નો સારું હોય ને તો આપણે પાછા હોસ્પિટલ અત્યારે બતાવી આવીએ એમને.
હા.
નીચે બહુ બધા લોકોની કોમેન્ટ્સ હતી કે ચોખાની વેફર, ચોખાની મમરી, સાબુદાણા બટેટા, સાબુદાણા ટમેટા, બધી જ વેફરો હવે સ્ટાર્ટ થઈ જશે, કારણ કે ચોખા આપણે મસ્ત વોશ કરી અને તડકે સુકાવા મૂકી દીધા છે. તો તડકે આને કન્ટિન્યુ આપણે આખો દિવસ આજે સુકાવા પડશે, ત્યારે કાલે આપણે ચોખાની વેફરનું પીસાશે અને પછી વેફર બનશે. અને આ તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે ચોખાની ફરફર બનીને રેડી થઈ ગઈ છે ઓલમોસ્ટ. અને આ છે ટ્રાન્સપરન્ટ પથ્થણું, એટલે આમાં કોઈને દેખાતું નથી પણ છે પથ્થણું. મસ્ત આપણે વેફર પડીને રેડી થવા માંડી છે મમ્મીના હાથની. અને આ તમે જોઈ શકો છો કે મમ્મીના હાથની ચોખાની પટ્ટીઓ બનીને રેડી થવા માંડી છે. આખું પથ્થણું ભરાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આપણી ચોખાની વેફર એટલે કે આપણી ફરફર રેડી થઈ ગઈ છે. અહીંયા બધાની ફેવરિટ મમરી પણ પડીને રેડી થઈ ગઈ છે અને સુરત દાદાએ ફાઇનલી દર્શન દીધા છે. તો મસ્ત આપણી વેફર અત્યારે સુકાઈ છે અને આવતીકાલે જ બધાના ઓર્ડર ડિસ્પેચ કરવાના છે. તો હજી જે જે લોકોને નથી ખબર કે મસાલા, વેફર અને અથાણાની ઇન્ક્વાયરી કયા નંબર ઉપર કરવી, તો નીચે ઓલરેડી મેં નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે ઇન્ક્વાયરી કરી શકો છો.
વાગી ગયા છે 11 અને જઈએ પાછા કિચન તરફ, કારણ કે હમણાં તો કિચન કિચન. અને ફાઇનલી આપણે ચોખા સૂકવી ઉપર અને આવી ગયા છે પાછા નીચે, કારણ કે વેફર બનાવવાનું કામકાજ શરૂ થઈ જવાનું છે, કારણ કે હવે તડકો બહુ સારો એવો પડે છે, એટલે વેફરના જે ચોખા છે એ ધોઈને આપણે સુકાવવા પડે અને ત્યાર પછી એને પીસવાનું ને બધું કામકાજ હોય. તો અત્યારે સુકાઈ જાય એટલે પછી કાલે પીસાય, કા મમ્મી?
હા, આજે આખો દી હારા તપે ને પછી થાય.
પછી થાય. અને વેફર એટલી પોચી, એટલી રૂ જેવી અને સફેદ ચાંદી જેવી વેફર બનીને રેડી થવાની છે આપણી.
અને સફેદ તમારી.
તમને બધાને લોકોને અમે વ્લોગમાં બતાવશું. અને ફિલહાલ તો અત્યારે પપ્પાને થોડી મજા નથી એટલે એમની માટે મગભાત બને છે. અને મમ્મી, આપણા માટે શાકમાં શું બનશે?
હવે ફ્લાવર છે, પછી બટેટા છે અને બીજું શું છે?
ફ્લાવર, બટેકા.
બટેટા અને બે ત્રણ શાક છે, ભીંડો છે, ગુવાર છે, તે તમારે બધાને જે ખાવું હોય એ બનાવી નાખીએ.
હા, આજે ભરેલા રીંગણા ખાવા હતા, પણ ભરેલા રીંગણા તો આજે હું ગઈ હતી, બે ત્રણ શાક વાળો આવ્યો એની પાસે ગઈ હતી.
પણ શાક વાળો આવ્યો નથી.
આજ માર્કેટમાં જવું તો સવારે.
પણ હવે ચતુર્માસ પૂરો થયો ને અને રીંગણા ચાલુ થયા.
હા, રીંગણા ચાલુ થયા એવું છે, એટલે એની પાસે હતા. પણ મમ્મી, ઓલા એરડિયા રીંગણા ન હોય મોટા મોટા?
અરે ઈ એનું શાક નું સારું થયું, રઘુ હોય એની અંદર.
હા, એટલે એરડિયા રીંગણા હતા અને ઓળાના રીંગણા હતા. એટલે મેં કીધું ઈ કે બેન આ ભરાઈ જાહે, મેં કીધું આ નહીં ભરાય.
ઓલા એક વખત YouTube માં જોયું તો આખી કોબીનું શાક કરી, એમાં આખા એડિયા રીંગણા છે.
આખા એડિયા રીંગણાનું શાક, આખા એડિયા રીંગણાનું શાક. તો મેં કીધું ભાઈ, મેં કીધું નાના નાના વીણી ને આમાંથી તો એ અવડા અવડા રીંગણા થતા હતા, આમાં નાના નાના મારે કેમ વીણવા?
એમ છે તે
એટલે મેં કીધું નહીં હાલે. કે બીજું કઈ? મેં કીધું બીજું તો બધું શાક મેં કીધું છે,
શાક તો બધું પડીશ, પણ આજે શું છે, બાજરાના રોટલા રીંગણાનું શાક કરવું હતું ને,
કરવું તું. એટલે મેં મમ્મીને કીધું, પણ ગામમાં જવાનો ટાઈમ ન રહ્યો, કારણ કે જેમ તમને લોકોને કીધું એ પ્રમાણે કન્ટિન્યુ, હા, 2 કલાકથી તો અમારું એ જ કામ ચાલતું હતું કે વ્યવસ્થિત એને વોશ કરીને ઉપર જેમ તમે લોકોને બ્લોગમાં બતાવ્યું એ પ્રમાણે આવો ધૂમ તડકો છે, તો એ વેફર ગઈકાલે પાડશું, આવતીકાલે પાડશું, એટલે સાંજ અથવા બીજે દી 2 દી થાય તો એને કડક થતા.
પછી વેફરનું આજે દળાવા જવું ને, પણ સુકાતા તો બે દી એનો પાણીનો ભાગ બાળવો પડે
કા મમ્મી? પાણીનો ભાગ બાળવો પડે, નકર ઓલી હવાઈ ગયેલી.
હવે. હા, એટલે
તો સાબુદાણા બટેકા અને સાબુદાણા ટમેટા જે જે પ્રોસેસ થતી જશે તમને બધાને બ્લોગમાં અમે લોકો બતાવતા જશું, જેથી કરીને મેઇન આપણે જે હોમમેડ આઇટમ્સ છે એ તમારા બધા સુધી ફ્રેશે ફ્રેશ અમે લોકો પહોંચાડી શકીએ. તો જે જે લોકોને આપણે સાબુદાણા બટેકા, સાબુદાણા ટમેટા, ચોખાની ફરફર, ચોખાની મમરી, ત્યાર પછી આપણા બહુ બધા અથાણા છે, બધાને ખબર છે કે સિઝન આવી ગઈ છે લીંબુની સિઝન, ત્યાર પછી જે રાયતા મરચાની બધું કહીએ એની સિઝન, પછી હળદરની સિઝન, તો બધા જ અથાણા આપણી પાસે અવેલેબલ છે. તો જે જે લોકોને ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર મેન્શન કરી દીધો છે, ત્યાંથી જઈ તમે તમામ પ્રોડક્ટની ઇન્ક્વાયરી કરી શકો છો. તો ફિલહાલ તો આપણા માટે મમ્મી તો હવે બેંગન કરો કેન્સલ, હવે
હા, જો તાર પપ્પાને તો નકરા મગભાત ખાવા.
હા, એમની તબિયત સારી નથી એટલે એમને મગભાત ખાવા છે.
હા, એટલે આપણે બધાને જે ભાવે એ બનાવવાનું છે.
તો પછી ભીંડો અને રોટલી બધાને ભાવશે.
હા હા, હમણાં બનાવી નાખીએ.
ભીંડાનું શાક ને રોટલી. તારા પપ્પા માટે થોડી નાસ્તાની તૈયારીઓ થાય છે, કારણ કે ગઈકાલનું એમને કંઈ ખાધું જ નથી. અહીંયા મમ્મીએ પપ્પાને મગ ખાવા છે એટલે મગ ભાત કરી નાખશું.
હમ.
એટલે મગ ભાત, ભીંડાનું શાક ને રોટલી.
ને રોટલી.
ચાલો, મમ્મી રસોઈ કરે ત્યાં સુધી આપણે પછી બપોરે ચોખા સુકાય પછી આપણે એને પીસવાનું અને વેફર પાડવાનું કામકાજ છે એ.
હા, આ એ બધું કરી.
અને કિચનમાં એકની બદલે અત્યારે બે સબ્જી બને છે, બટેકાનું શાક અને ભીંડાનું.
શાક.
ફાઇનલી અત્યારે બપોરના રસોઈની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અહીંયા આપણે છૂટા મસ્ત લચકા જેવા ભાત, આની અંદર બટેકાનું શાક અને અહીંયા બને છે મારા માટે સ્પેશિયલી ભીંડો.
એ
દર્દી માટે બની ગયા છે મગ. દર્દી અત્યારે અમારે બહાર જતા રહ્યા છે દવા લેવા માટે, કારણ કે ગઈકાલનું એમને બોડી પેઇન થાય છે.
દવાખાને ગયા.
એટલે હમણાં મારા સાસુ સસરા બધાના ફોન આવતા હતા, તો એવા દાંત કાઢ્યા ને ઘડીક વાર તો કે એને બિચારે જીરીક એવી મેગી ખાધી હતી તો મેગી વાકમાં ચડી ગઈ. એટલે
આપણે પણ અમારે અહીં ઘેર એવું થતું કે જો અમે નૈના કાકીને કાંઈ મજા ન હોય ને તો દાદા એકેય સવાલ ન કરે, એક જ પેલા પ્રશ્ન પૂછે, આજ તમે શું ખાધું તું?
શું ખાધું તું? એટલે એવું છે, આપણે તો Virali દીદીને પૂછતા કે ભાઈ તમે શું ખાધું તું?
હા, એવું.
એટલે ખાવાથી ન થવાનું હોય, આ ખાવાની હોય વસ્તુ એટલે થતી હોય, એવી રીતે છે.
હા
તો હવે જો આજે ફાઇનલી આપણે વેફરની તૈયારીઓ બધી શરૂ થવા જઈ રહી છે. મને તો સાબુદાણા ટમેટાની વેફર બની જાય, સુકાઈ જાય ને તળીને ખાવાની એટલી અત્યારે મમ્મી કેટલા ટાઈમથી સાબુદાણા ટમેટાની મહેનત ખાધી, કારણ કે આપણે ગઈ સિઝનમાં બનાવી હતી, પૂરી થઈ ગઈ.
હા હા, એ તો પણ તરત જ ખવાઈ જાય છે સાબુદાણા બટેટા સાબુદાણા હા, અને એક આપણે ઓલું ચેવડાનું ખમણ કરું બટેટાનું, ઈ મારે પૂરું થઈ જાય.
આ ફરાળ ને અગિયારસ ને બધું રહેતા હોઈએ એટલે તરત જ પૂરી થઈ જાય, પછી સિઝન વહી જાય. હા, એ પૂરું થઈ જાય કારણ કે બધાને બહુ ભાવે.
હા
જો ભીંડો થાય અને ભાત થાય ત્યાં આપણે રોટલીનો લોટ બાંધીને રેડી કરી લઈએ. ફાઇનલી વિશાલ આવી ગયા છે એમના સસરાની ખબર પૂછવા માટે.
હા.
હમ.
સસરા થઈ ગયા છે ઘાયલ હેના હિસાબે.
હા યાર, નથી બધું ખાવાનું હતું ને સાંજે. મેગી તો મેં ખાધી હતી, મને કઈ થયું નહીં.
મેં કીધું મેં વિશાલ બે થોડી, મેં તો હાવ જીરીક ખાધી હતી, વિશાલ થોડી.
ખાવાનું હોય, બેનને નથી થયું.
સાચી વાત, પરાણે ખવડાવતા માંડ ના પડી અમે,
એમાં તો આને છોલે ભટુરે પરાણે ખવડાવે.
પછી તો મેં ખાધા એ છોલે ભટુરે.
મેં કીધું નાખી દ્યો, ખાવા નથી.
પણ હું નહીં ખાઉં.
આ એ સારું, એ કંટ્રોલ રાખે સામેથી, વધી જાય પછી.
અરે તો નકર અત્યારે વધી ગયું હોત હાવ. એવું છે. તો તે
તો તમે કહો તેમ પેટ સાફ થઈ ગયું હોય.
વિશાલ, હવે તમારે સ્પેશિયલ ત્રોફા લેવો, ત્રોફાનો અંજળ નથી આવતો
હા, બોલો બોલો. મને ખબર હોય તો તું ક્યાં લેવા જા છો ક્યારે?
તો એટલે ત્રોફા લાવવાના છે. મેં બપોર વચ્ચે કેમ પછી તો ત્રોફા લઈ આવશું.
પેલી વાર થોડું છે. હા, 5 6,
6.
6 લઈ આવજો, 3 એના 3 મારે એમ.
પછી ત્રણ ત્રણ ભાઈ દાખલ થવું.
એક દિવસનું એક જ પીવાય.
કયો તો એક દિવસ ને એક વાયુ થઈ ગયું હોય તો પ્રોબ્લેમ થાય.
હમ. હા, તારે ત્યાં પાછળ છે હાલીને જે વોકિંગ ડિસ્ટન્સ છે.
એટલે કામ હતું એ બધું આપણું જે પતી ગયું હતું. હાલીને જયાવાય બાપા, જયાવાય. આજે પણ નવરી નહોતી રહી.
ક્યારે?
મારા ફેમિલી મેમ્બરના ઓર્ડર પેકેજિંગનું જે મારે કામ શરૂ કરવા જઈ રહ્યું છે આપણું નવું વેફરનું, એના કામમાં જતા ચોખા ધોઈને આખા અગાસી ઉપર સૂકવા અમે લોકોએ.
હમ હમ. ઓકે. હા હા.
હવે સુકાઈ જાય પછી પીસવાનું છે ને પછી એની વેફરો પાડવાની છે.
ઓકે, આજે દડાઈ જાય એમ ને તો?
આજે દળાઈ જશે. આજે સાબુદાણા ટમેટાની વેફર બનવા જઈ રહી છે, તો એ રિલેટેડ કામગીરી છે એ બધી ચાલુ હોય ને એવું છે.
ઓકે. હમ. વાંધો નહીં, સારું ચલો હું જાઉં.
સારું ચલો હવે તમે જઈ આવો.
હા.
ફાઇનલી વાગી ગયા છે અત્યારે 5:15 અને અમારી ઘરની ઘંટી ચાલુ કરી છે. લોટ વગર હાલશે મમ્મી?
નો ચાલે ને ભાઈ, એકે વસ્તુ વગર ન ચાલે.
તો આપણે પહેલેથી
સવારે તારે હારા કેતા હતા ઝાર લઈ આવો તો બાયું ખાય કે નકરી કોરી ઘઉં ખવા હે, કોરા ઝાર ખવા હે, તો પછી દળવું તો પડશે ને.
નો ખવાય, એ તો બહુ જોરદાર કોમેડી થઈ ગઈ હતી. તો અત્યારે જો આપણે લોટ મમ્મી દળી જ રાખે છે એક હારે, પછી આને હવે ચાળીને આપણે ભરી દેશું.
હા, આને ચાળીને ડબ્બા ભરી લેવું.
આ સારું છે, ઘરની ઘંટી છે, આપણે પહેલેથી ઘરની ઘંટીનો જ લોટ ખાઈએ છીએ.
હા, ઓલા બહાર નો છે ને એ નથી ભાવતો.
એટલે આમાં રોટલીનું, ભાખરીનું, બાજરાનું બધી વસ્તુ આની અંદર દળાઈ જશે. ઘર કી ઘંટી હે તો કોઈ ટેન્શન ही नहीं है. જબ ચાહો गेहूं डाल दो और सीधा चक्की में से पीस के आएगा बाहर.
આ જો અત્યારે મારે કામ છે પણ આ એનું કામ કરે છે, મારે મારું કામ.
हाँ, દળાવા જવાની કઈ આપણને ટેન્શન રહે નહીં.
આ થઈ ગઈ ચાલુ.
और ये टूणो हो गया चालू हमारा अभी. यहाँ पे अभी सबसे जो हल्का नाश्ता होता है वो अभी हम पापा को खिलाने वाले हैं મમરા. ગમે એટલા ખાઓ મમ્મી, હેવી જ ન થાય.
આ ઓલા કોલ્હાપુરી લઈ આવી છું.
કોલ્હાપુરી મમરા છે.
હા, કોલ્હાપુરી લઈ આવી.
દાણો પણ કેવો છે આખો પોલિશ વાળો, મસ્ત.
જો
હળદર થોડીક ઓછી નથી લાગતી દક્ષાબેન?
એ આ બધાને આવી જ ભાવશે, બહુ પીળા નથી ભાવતા, ઓલા વધારે પીળા થઈ છે.
લે
નાખી દો થોડી.
થોડીક મને ઓછી લાગે છે, હવે તમને કેમ? થોડી ચટણી હોત નખાય,
એ નથી ખાતા એવું તીખા ને મીઠા.
તીખા મીઠું. તો આ જો મસ્ત કોલ્હાપુરી મમરા આપણા વઘારાય છે અને ત્યાર પછી બનશે આપણી વેફર. સવારે સાબુદાણા પલાળી લીધા છે, સાબુદાણા ટમેટાની વેફરનો પ્રોગ્રામ અત્યારે આપણે ચાલવાનો છે. તો ત્યાર પછી જઈએ અને વેફર પાડીએ અને કઈ રીતનું છે બધું તમને આગળ આગળ ક્લિપમાં બતાવીએ. અને સ્પેશિયલ આપણે ત્રોફા લેવા જેટલો ટાઈમ હજી રહ્યો નથી, એટલે પછી હમણાં હું ને પપ્પા થોડોક મમરાનો નાસ્તો કરી લઈએ, ત્યાર પછી આપણે જઈએ ત્રોફા લેવા માટે. અને સાથે સાથે અહીંયા આપણે બનાવવાના છીએ મારા માટે સ્પેશિયલ ઉત્તપમ. તો આપણે ખાટી છાશમાં રવાને પલાળી અને રાખી દીધો છે, એટલે કલાક જેવું રહેશે એટલે રવો એકદમ મસ્ત પલળી જશે. અને ત્યાર પછી આપણે બનાવશું આપણા માટે સ્પેશિયલ ઉત્તપમ. અહીંયા સવારના આપણે સાબુદાણા પલાળેલા હતા, એટલે સાબુદાણા ટમેટાની વેફર બનવાની અત્યારે ચાલુ થઈ ગઈ છે આપણે. તો હવે સાબુદાણાને આપણે ગરમ થવા દેશું થોડી વાર, અને અહીંયા મમ્મી જે ટમેટાની પ્યુરી હતી એને હવે ગરમ કરે છે. ત્યાર પછી આપણે આની અંદર નાખીને પછી સ્ટેપ બાય સ્ટેપ તમને લોકોને આખું બતાવું. અહીંયા આપણા સાબુદાણા ગરમ પણ થઈ ગયા છે. તો હવે આજે છે જેમ તમને લોકોને અમે કીધું એ પ્રમાણે કે સાબુદાણા ટમેટાની વેફર. તો હવે આપણે જે મેઇન આપણું જે વેફરનું છે ટમેટા, કે એ એની અંદર આપણે એડ કરી દઈએ. એની અંદર બધો મસાલો પણ આપણે કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે એને સારી રીતે મિક્સ કરીને હવે આપણે આને ચડવા દઈશું. સુગંધ મમ્મી આમ નમી એટલી મસ્ત આવે છે, એટલે કોરી ખીચી ખાવાનું મન થઈ જાય. તમે જોઈ શકો છો કે ભરપૂર મસાલાવાળી આપણી સાબુદાણા ટમેટાના વેફરની ખીચી બનીને રેડી થાય છે. સ્મેલ એટલી મસ્ત આવે છે, એટલે ગરમા ગરમ હવે થોડા ટ્રાન્સપરન્ટ થાય ત્યાર પછી આપણે વેફર પાડવાનું સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે સાબુદાણા ટમેટાની વેફરનો ઘાણવો બનવાનો શરૂ થઈ ગયો છે, એકદમ મસ્ત. કાલ થશે એટલે સુકાઈ જશે, પછી તમને બધાને અમે લોકો ફ્રાય કરીને બતાવશું. ફાઇનલી અહીંયા આપણી સાબુદાણા ટમેટાની વેફર બનીને રેડી થઈ ગઈ છે ઓર્ડરની. અને હવે આપણે આને સુકવવાની છે પૂરો દિવસ, કારણ કે આખો એક દિવસ સુકાશે ત્યાર પછી એ તળવા લાયક થશે. તો જ્યારે આ સુકાય ત્યારે હવે આવતીકાલે તમને બધાને તળીને બતાવશું. અને ફાઇનલી વેફરનું કામકાજ પતાવીને આપણે આવી ગયા છીએ પાછા કિચનમાં, કારણ કે સ્પેશિયલી આજે કાંઈ મમ્મીએ તો ના પાડી નવીન બનાવવાની, પણ મને ઈચ્છા થઈ ગઈ છે નવીન ખાવાની. તો સ્પેશિયલી જેમ તમને લોકોને મેં બતાવ્યું હતું એ પ્રમાણે કે મેં રવો પલાળીને ઓલરેડી રાખી દીધો હતો રેસ્ટ માટે. તો અત્યારે એકદમ રવો પલળીને બેટર એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. ઉત્તપમ તમને લોકોને આમ પ્રોપર તમે નહોતું બતાવ્યું, પણ આજે હું તમને ડીપમાં શેર કરું છું કે આપણે 1 કપ જેટલો મેં રવો પલાળીને લઈ લીધો છે. છાશમાં અથવા દહીંમાં તમારે એને પલાળવાનો છે, જેથી કરીને જે આપણા ઉત્તપમ છે એકદમ ટેસ્ટી અને થોડાક ખટાશ ઉપર બને. ત્યાર પછી નમક, અહીંયા તમને ભાવતા કોઈ પણ વેજીટેબલ્સ તમારે લઈ લેવાના છે. આની અંદર તમે કેબેજ પણ એડ કરી શકો છો, પણ જે પણ આપણે સમારીએ અથવા છીણ કરીએ એને એકદમ પતલું કરવાનું છે, જેથી કરીને આપણા પુડલા જ્યારે આપણે પાથરીએ ત્યારે વ્યવસ્થિત રીતે પુડલા પથરાઈ શકે. અહીંયા થોડા મેં મસાલા લઈ લીધા છે, જો કે એની અંદર માત્ર નમક જ હોય, પણ તીખાશ માટે આપણે થોડું મરચું એડ કરીશું. વઘાર માટે અડદની દાળ અને રાઈ જીરું એડ કરવાના છે. અહીંયા કઢી પત્તા અને આપણા પુડલા એકદમ સોફ્ટ અને જાળીદાર બને એની માટે થોડો ખાવાનો સોડા અથવા ઈનો એડ કરીશું. તો ચાલો બધી જ વસ્તુ આની અંદર મિક્સ કરીને આનું પરફેક્ટ બેટર આપણે તૈયાર કરી લઈએ. કે વઘાર થઈને આપણું બેટર એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. સ્મેલ પણ એટલી જોરદાર આવે છે. તેલ પણ અહીં આપણે ગરમ કરવા મૂકી દીધું છે. તો ચાલો ફટાફટ ઉત્તપમ ઉતારતા જઈએ અને મસ્ત ગરમા ગરમ ક્રિસ્પી નાસ્તો કરતા જઈએ. ફાઇનલી આપણે ક્રિસ્પી મસ્ત જાળીદાર પુડલા બનીને એકદમ ટકાટક રેડી થઈ ગયા છે. बीच में से थोड़ा हमारे Subscriber का कॉल आ गया था तो थोड़ा सा बीच में से जल गया है, लेकिन चलता है।
एकदम प्रॉपर अभी पक गया है। तो चलिए अभी फटाफट गर्मा गर्म, ऑलरेडी हम एक रख के आए हैं तो गर्मा गर्म ही ये अच्छा लगता है। तो एक खा के कंप्लीट करेंगे, तब तक मम्मी दूसरा बना देंगे। जाइए हमारे मस्त डिलीशियस उत्तपम खाने। यहाँ पे बन रही है हमारी गर्मा गर्म भाखरी, लेकिन ये हर बार का ये प्रॉब्लम क्यों है मम्मी, ये दाज क्यों जाती है भाखरी अभी सुबह दोपहर शाम जब भी अब कड़कड़ी, ये कुछ समझ में नहीं आता है फंडा, कुछ कड़कड़ी।
કડકડી કડકડી
और यहाँ पे देखिए इतना बड़ा उत्तपम मम्मी ने बनाया है।
એ
मम्मी बोल रहे हैं कि एक ही बारी में सारा अभी साफ कर दिया है कि बारी बारी, क्योंकि इसको चढ़ने में थोड़ा टाइम लगता है। तो मम्मी बोल रहे हैं कि मेरी बड़ा बना दे भाखरी जितना, तो एक ही बारी में पूरा हम बनाते हैं मम्मी इतना इतना,
બડા બના દઉં. इसीलिए बहुत देर लगती है।
बहुत देर लगती है। और यहाँ पे इतनी जल्दबाजी में भाखरी अभी फास्ट गैस पे चढ़ रही होते हैं ना।
એમાં એ ભાખરીનો લોટ છે ને, એ આ રોટલીના લોટની બનાવી છે ભાખરી.
हाँ, કારણ કે ભાખરીનો લોટ ખતમ થઈ ગયો છે, એટલે સવારે દાજી ગઈ હતી અને હવે ભાખરીનો દળાણો કે નથી દળાણો?
ભાખરીનો ખાલી થઈ ગયો, ભાખરીનો દળાણો નથી, એટલે પછી કેવાનું કડકડી કરી નાખી.
કડકડી.
કઈ બોલવાનું નહીં, દાજી ગઈ ઢીલો થઈ ગયા એમ નહીં બોલવાનું, એવું કડકડી ભાખરી.
તો એવું છે, કડકડી ક્રિસ્પી ભાખરી. તો એવું છે. તો અત્યારે જો મસ્ત ભાખરી, એટલે થોડી અડધી ભાખરી પણ ખાશું, કારણ કે ભૂખ બહુ જાજી લાગે છે મને. એટલે મારી હર્ષ માટે સ્પેશિયલ ઉત્તપમ બનાવ્યા હતા, તો એકદમ જોરદાર જાળીદાર પુડલા, આમ જોતા જ પાણી આવી જાય. તો હજી અમારે બેને હાફ હાફ થશે, પછી હાફ હાફ ભાખરીનો રાઉન્ડ મારીએ. અને આજે તો વેફર પાડી પાડીને એટલા થાકી ગયા છે તો વાત જ પૂછો. વેફર મમ્મી પણ વેફર પાડી તો ગઈ છે, પણ મને વધારે ઉત્સુકતા એ કાલે હુકાઈને એને તળીને ખાવામાં છે.
ઓહો, તો એમ તો ઇમરજન્સી તો મારે કેમ કાઢવાનું?
એટલે કાલ સાંજ સુધીમાં તો આરામથી થઈ જાહે.
હા, કાલે થઈ જાય.
એટલે પછી સાબુદાણા બટેકાની બધી વન બાય વન આપણે ચાલુ કરશું. વરાળિયા પાપડ છે, ઘઉંના પાપડ છે, ચોખાના પાપડ છે, બધા અલગ અલગ.
હા, બધા એ બધું જો જે લોકોને લેવું હોય એને આમાં ઓર્ડર.
અને મેઇન તો મમ્મીના ઘૂઘરા, મને એમ છે ગમે એ સિઝન આવશે, અથાણાની સિઝન આવશે ને તો ઘૂઘરા તો ચાલુ જ રહે.
ઘૂઘરા ચાલુ જ રહે. કાલે જ નો પણ કિલો આપ્યા
આપણે પૂરા થઈ ગયા. આજ વિશાલ કહેતા હતા ઘૂઘરા, મેં કીધું વિશાલ ઘૂઘરા તો પૂરા થઈ ગયા. હાવ
તો આલો હર્ષ કેતો તો બાપુ ઘૂઘરા ન, મેં કીધું બનાવ્યો ત્યારની કેતો હોય, જેને ખાવો હોય જો આમાં છે.
ખાવો ઈ ખાઈ લેજો.
હા.
તો ચાલો ઉત્તપમ ચડે એટલે આપણે મસ્ત જમી લઈએ.